તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી હતી, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને સાથે સાથે તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ રદ કરવાની માંગ હતી, પણ પરંતુ ટિકિટ પણ રદ નથી થઈ અને ચૂંટણી લડવા તૈયાર થઈ ગયા છે પરસોત્તમ રૂપાલા. તો હાલ એમ કહેવાય છે કે પરસાણના ડીજે પણ ક્ષત્રિય સમાજના એમ કહેવાય છે કે ઇલાકામાં જાય છે, તો ટિકિટ રદ પરસોત્તમ રૂપાલા કરે તો જ આ ઇલાકામાં આવવું, ન કરે ઇલાકામાં આવવું નહીં. તો તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ક્ષત્રિય સમાજ આંદોલન પણ ગોઠવ્યું હતું અને ઘણા બધા નારા પણ લગાવ્યા હતા, તોય છતાં પરસોત્તમ રૂપાલાએ ટિકિટ રદ નથી કરી. તો હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ એક થઈને એવું પણ કહી રહ્યા છે કે ભાજપને તો મત નહીં આપીએ, બાકી કોંગ્રેસને મત આપવામાં આવશે. તો દોસ્તો, ક્ષત્રિય સમાજનું દિલ દુભાયું છે, તો પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાએ ટિકિટ રદ કરી નથી અને અત્યારે હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની ખાસ કરીને તૈયારીઓ કરી રહ્યા છે અને પરસાણના ડીજે ગામો ગામ ફરી રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ એટલા રોષે ભરાયા છે કે વાત જ ના પૂછો. ગામમાં ઇલાકામાં એમ કહેવાય છે કે ડીજે આવતા જ તે એને ના પાડી દેવામાં આવે છે કે હજી પરસોત્તમ રૂપાલાએ ટિકિટ રદ નથી કરી, ટિકિટ રદ કરે તો જ આ ગામમાં તમારે પ્રવેશ કરવું, નકર ન કરવું. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરજો. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ.